તમામ બનાસવાસીઓને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. નવું વર્ષ આપના જીવનમાં સુખ, સંપત્તિ, આયુષ્ય, સલામતી, સૌભાગ્ય, સમૃદ્ધિથી અને સદભાવનાની જ્યોત અવિરત આપણા જીવનમાં ઝગમગતી રહે એવી મા અંબાને પ્રાર્થના કરું છું. આપના પરિવાર સંપૂર્ણ વૈભવથી પરિપૂર્ણ થાય તથા આપના જીવનમાં ખૂબ પ્રગતિ થાય એવી શુભકામનાઓ સાથે નવા વર્ષના બધાને રામ રામ કરું છું, શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણો દેશ આર્થિક રીતે મજબૂત થાય, આપણા દેશની વસ્તુ આપણા દેશમાં વપરાય અને આપણા દેશમાં બનતી વસ્તુ આપણે વાપરીએ, એટલે સ્વદેશી અપનાવીને આ દેશને આર્થિક રીતે ખૂબ જ મજબૂત કરીએ. આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું છે કે આ દેશને બે હજાર સુડતાલીસ સુધી ભારતની અંદર ભારતનું નામ આખા વિશ્વમાં ગુંજતું થાય એવી જે એમની ઈચ્છા છે એ આપણે સૌ સાથે મળી અને જે સ્વદેશી વસ્તુ આપણા દેશમાં બનતી વસ્તુ આપણે અપનાવીએ અને આ દેશને આર્થિક રીતે ખૂબ મજબૂત કરીએ એવી તમામને વિનંતી કરું છું. ફરીથી આપ સૌને દીપાવલીની તેમજ નવા વર્ષના શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.